મેંદરડાના અંબાળા ગામમાં આવેલ એક ફાર્મમાં દારૂની મહેફિલ માણતા પુરુષો તેમજ મહિલાઓ ઝડપાઈ. મેંદરડાના અંબાળા ગામની સીમમાં આવેલ ગીર નેચરલ ફાર્મમાં દારૂની મહેફિલ માણતા પુરુષો તેમજ મહિલાઓને પકડી પાડી મહેફિલનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ત્યારે રૂપિયા 55,080ના દારૂ સાથે કુલ રૂપિયા 10,53,080ના મુદ્દામાલ સાથે મહેફિલ માણતી મહિલાઓ તેમજ પુરુષોને ઝડપી મેંદરડા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.